નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Yojana Margdarshan પર તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે વાત કરીશું મફત પશુ ખાણદાણ સહાય યોજના. તો મિત્રો, જેમાં શોર્ટ બ્રીફિંગમાં વાત કરીએ તો ikhedut પશુપાલન યોજના, ખેતુલક્ષી યોજના, ખાણદાણ યોજના, મફત 250 કિલોગ્રામ પશુ ખાણદાણ સહાય. એટલે કે ભારત દેશ કૃષિ પ્રધાન છે. ખેતી અને પશુપાલન એક સિક્કાની બે બાજુ છે. ગુજરાત સરકાર પણ ખેડૂતો અને પશુપાલકોના વિકાસ માટે ગુજરાત સરકાર વિવિધ સરકારી યોજનાઓ અમલમાં મૂકેલી છે. કૃષિ સહકાર ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા ikhedut પોર્ટલ બનાવેલ છે. આ પોર્ટલ દ્વારા ચાલુ નાણાકીય વર્ષ 2025માં બાગાયતી યોજનાઓમાં પશુપાલન યોજના ઓનલાઈન મૂકવામાં આવેલ છે. આ પોર્ટલ પર ખેડૂત યોજના, ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતી યોજનાઓ, મત્સ્યપાલનની યોજનાઓ વગેરેની ઓનલાઈન એપ્લિકેશન કરી શકે છે. આ આર્ટિકલ દ્વારા પશુપાલન વિભાગની પશુપાલકોના ગાભણ પશુઓને મફત 250 કિલોગ્રામ ખાણદાણ સહાય વિશે માહિતી આપું છું, જેમાં પશુ ખાણદાણ સહાય યોજના 2025 માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, કેવી રીતે અરજી કરવી વગેરે માહિતી મેળવીશું મિત્રો. જેમાં આપણે વાત કરવાના છીએ કે પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાયનો હેતુ શું છે, તે યોજનાની પાત્રતા શું છે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, આ ખાણદાણ સહાય યોજના હેઠળ મળવાપાત્ર લાભો શું છે, મફત પશુ ખાણદાણ સહાય યોજના માટે કેવી રીતે ઓનલાઈન અરજી કરવી, ઓનલાઈન અરજી કર્યા બાદ શું કરવું, અરજીની સ્થિતિ કેવી રીતે જાણવી, અરજી કર્યા બાદ પ્રિન્ટ મેળવવી, સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવીશું મિત્રો. તો ગુજરાતમાં દિન પ્રતિદિન પશુપાલનનો વ્યાપ વધે તે ખૂબ જરૂરી છે, જેના માટે સરકારશ્રી દ્વારા પશુપાલકો માટે ઘણી યોજનાઓ બહાર પાડે છે. પશુપાલકો પોતાની ગાયો, ભેંસોને આહાર આપતા હોય છે. આ આહાર પોતાના વિસ્તારની દૂધ ઉત્પાદક મંડળીમાં પશુદાણ મેળવી શકે છે. ગાભણ પશુઓને ખાણદાણ મળી રહે તે માટે પશુ ખાણદાણ સહાય યોજના બહાર પાડેલી છે. આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થી દૂધ મંડળીનો સભ્ય હોવો જોઈએ. આ યોજના હેઠળ પશુપાલકોના ગાભણ પશુઓને મફત 250 કિલોગ્રામ ખાણદાણ સહાય આપવામાં આવશે. તો મિત્રો, આપણે વાત કરીએ કે યોજનાનો ઉદ્દેશ જોઈએ તો રાજ્યના પશુપાલકો વધુમાં વધુ પશુપાલન કરીને સ્વનિર્ભર બને. પશુઓનો મુખ્ય આહાર એવા પશુ ખાણદાણની ખરીદી પર 100% સહાય આપવામાં આવશે, એટલે કે ગાભણ પશુઓને મફત 250 કિલોગ્રામ ખાણદાણ સહાય આપવામાં આવશે. લાભાર્થી જોઈએ તો ગુજરાત રાજ્યના પાત્રતા ધરાવતા પશુપાલકોને આ લાભ મળવાપાત્ર છે. સહાયમાં જોઈએ તો મફત 250 કિલોગ્રામ ખાણદાણ સહાય આપવામાં આવશે. અધિકૃત વેબસાઇટ એટલે કે મિત્રો, ikhedut પોર્ટલ પર જઈને તમે આ યોજનાનો લાભ ઓનલાઈન મેળવી શકો છો. ત્યારબાદ વાત કરીએ કે પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાયનો હેતુ, એટલે કે રાજ્યના પશુપાલકોમાં વધુમાં વધુ પશુપાલન કરીને સ્વનિર્ભર બને તે ગુજરાત સરકારનો મુખ્ય હેતુ છે. પશુપાલકોને પ્રોત્સાહન પૂરું પાડવા ખાણદાણ સહાય આપવાનું નક્કી કર્યું છે. ગુજરાત સરકારના પશુપાલક વિભાગ દ્વારા પશુઓનો મુખ્ય આહાર એવા પશુદાણની ખરીદી પર 100% સહાય આપવામાં આવશે, એટલે કે ગાભણ પશુઓને મફત 250 કિલોગ્રામ ખાણદાણ સહાય આપવામાં આવશે.
પશુ ખાણદાણ સહાય યોજનાની પાત્રતા જોઈએ તો પશુપાલન વિભાગ દ્વારા ગાભણ પશુ ખાણદાણ સહાય યોજના માટે કેટલીક પાત્રતા નક્કી કરેલી છે, જે નીચે મુજબ છે. જેમાં જોઈએ તો લાભાર્થી ગુજરાત રાજ્યનો નાગરિક હોવો જોઈએ, લાભાર્થી પશુપાલક હોવો જોઈએ, પશુપાલક પાસે પોતાની ગાય, ભેંસ તથા અન્ય પ્રાણીઓ હોવા જોઈએ, પશુપાલકોના ગાય ભેંસ ગાભણ હોવા જોઈએ, લાભાર્થી દૂધ મંડળીમાં સભાસદ હોવો જોઈએ, પશુપાલક લાભાર્થી આર્થિક રીતે નબળા એટલે કે એસસી, એસટી, ઓબીસી અને સામાન્ય જાતિના લોકોને આ લાભ મળશે. ત્યારબાદ વાત કરીએ તો ખેડૂત પોર્ટલ હેઠળ આ યોજનાનો લાભ લેવા માટે અગાઉ ક્યારેય લાભ લીધો હતો તેની વિગતો દર્શાવવાની રહેશે. ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. વાર્ષિક પ્રતિ પશુપાલક કુટુંબ દીઠ એક વખત સહાય મળવાપાત્ર રહેશે, એટલે કે મિત્રો, એક વર્ષમાં એક જ વાર આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. રાજ્ય સરકારશ્રી દ્વારા નિયત થયેલા ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ikhedut પોર્ટલ પર પશુપાલન વિભાગ દ્વારા વિવિધ યોજનાઓની ઓનલાઈન અરજી ચાલુ થયેલ છે. પશુપાલકોના ગાભણ પશુઓને મફત 250 કિલોગ્રામ ખાણદાણ સહાય લેવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ આપવાના રહેશે. જેમાં સૌપ્રથમ જોઈએ તો આધાર કાર્ડની નકલ, જો ખેડૂત લાભાર્થી એસસી જાતિનો હોય તો જાતિનું પ્રમાણપત્ર, જો ખેડૂત લાભાર્થી એસટી જાતિનો હોય તો જાતિનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર. ત્યારબાદ જોઈએ તો આધાર નંબર સાથે જોડાયેલ બેંક એકાઉન્ટ, કેટલા પશુઓ ધરાવો છો તેનો દાખલો, છેલ્લે કેટલા વર્ષમાં લાભ લીધો છે તેની વિગતો, સહકારી મંડળીના સભ્યો હોય તો તેની વિગતો લાગુ પડતું હોય તો જ આપવાની થશે મિત્રો. અને ત્યારબાદ દૂધ ઉત્પાદક મંડળીના સભ્યો હોય તો તેની માહિતી તે પણ જો લાગુ પડતું હોય તો, અને ત્યારબાદ એ મોબાઈલ નંબર. ત્યારબાદ આપણે વાત કરીએ કે પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય યોજના હેઠળ મળવાપાત્ર લાભો. ગુજરાત રાજ્યના પશુપાલકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. જે પશુપાલકો દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય હોય તેમને ikhedut પોર્ટલની આ યોજનાનો લાભ મળશે. આ યોજના હેઠળ જ્ઞાતિ મુજબ સ્કીમ અલગ અલગ છે. જ્ઞાતિઓ વાઇઝ લાગુ પડતી સ્કીમમાં મળવાપાત્ર વિગતો નીચે મુજબ છે. તો મિત્રો, વાત કરીએ તો પશુપાલક દીઠ 250 કિલોગ્રામ પશુ ખાણદાણ 100% લેખે સહાય આપવામાં આવે છે. વાર્ષિક પ્રતિ પશુ દીઠ પ્રતિ પશુપાલક કુટુંબ દીઠ એક જ વખત સહાય મળવાપાત્ર રહેશે. જેમાં મિત્રો, આપણે વાત કરીએ કે અનુજનજાતિના એટલે કે એસટી જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય અથવા ભેંસ ખાણદાણ સહાય, તો અનુસૂચિત જનજાતિના લાભાર્થી દીઠ કુલ 250 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો એસસી જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને એટલે કે ગાય ભેંસ ખાણદાણ સહાય, જેમાં અનુસૂચિત જાતિના લાભાર્થી દીઠ કુલ 250 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવશે. ત્યારબાદ સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય, જેમાં સામાન્ય જાતિના લાભાર્થી દીઠ કુલ 250 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવશે. પશુઓને ખાણદાણ સહાય યોજના હેઠળ મળવાપાત્ર લાભો જોઈએ તો મિત્રો, મફત પશુ ખાણદાણ સહાય યોજના માટે કેવી રીતે ઓનલાઈન અરજી કરવી? તો પશુપાલનની યોજનાનો પશુપાલકોને લાભ આપવામાં આવે છે. પશુપાલકો ikhedut પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. પશુપાલકો આ યોજનાની ઓનલાઈન એપ્લિકેશન ઘર બેઠા જાતે પણ કરી શકે છે તથા ગ્રામ પંચાયત ખાતેથી વીસી પાસેથી ઓનલાઈન અરજી કરી શકે છે. પશુ ખાણદાણ સહાય યોજનાની ઓનલાઈન એપ્લિકેશન કેવી રીતે કરવી તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી નીચે મુજબ મેળવીશું. મિત્રો, સૌપ્રથમ ગૂગલ સર્ચમાં ikhedut ટાઈપ કરવાનું રહેશે, જેમાં ગૂગલ સર્ચમાં જે રિઝલ્ટ આવે તેમાંથી ikhedut.government.inની વેબસાઇટ ખોલવાની રહેશે. ત્યારબાદ ikhedut પોર્ટલ ખોલ્યા બાદ યોજના પર ક્લિક કરવાનું રહેશે અને તેમાં યોજના પર ક્લિક કર્યા પછી ક્રમ નંબર 2 પર પશુપાલનની યોજનાઓ ખોલવાનું રહેશે. ત્યારબાદ પશુપાલન યોજના ખોલ્યા પછી જ્યાં વિવિધ પશુપાલનની યોજનાઓ બતાવશે, જે મિત્રો તમે અહીં આ સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ જેમાં તમે જે જ્ઞાતિમાં આવતા હોય તે જ્ઞાતિની યોજનાની સામે અરજી કરો તેના પર ક્લિક કરીને વેબસાઇટ ખોલવાની રહેશે. ત્યારબાદ તમને પૂછવામાં આવશે કે તમે રજિસ્ટર અરજદાર ખેડૂત છો, જેમાં જો તમે રજિસ્ટ્રેશન કરેલ હોય તો હા અને નથી કર્યું તો ના કરવાનું રહેશે. જો તમે રજિસ્ટ્રેશન કરેલ હોય તો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ નાખીને અરજી કરવાની રહેશે. લાભાર્થી ikhedut પર રજિસ્ટ્રેશન કરેલ નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન અરજી કરવાની હોય છે. જેમાં મિત્રો તમારે આ બધી માહિતી સંપૂર્ણપણે ચોકસાઈપૂર્વક ભરવાની હોય છે. જેમાં લાભાર્થી ખેડૂત ઓનલાઈન એપ્લિકેશનમાં સંપૂર્ણ માહિતી ભર્યા બાદ અરજી સેવ કરો અને તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ લાભાર્થીએ ફરીથી વિગતો ચેક કરીને અરજી કન્ફર્મ કરવાની રહેશે. એકવાર અરજી કન્ફર્મ થયા બાદ અરજી નંબરમાં કોઈ સુધારો કે વધારો થશે નહીં તેની નોંધ લેવી મિત્રો. ત્યારબાદ જોઈએ તો ઓનલાઈન અરજી કર્યા બાદ શું કરવું? તો લાભાર્થીએ ઓનલાઈન અરજી કર્યા બાદ પોતાની અરજીના આધારે પ્રિન્ટ મેળવી શકશે. પશુપાલકોએ પોતાની પ્રિન્ટ મેળવ્યા બાદ સંબંધિત અધિકારીઓના સહી સિક્કા કરવાના રહેશે. ત્યારબાદ છેલ્લે ikhedut પોર્ટલ પર માંગ્યા મુજબના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. આમ સફળતાપૂર્વક ઓનલાઈન અરજી થઈ ગયેલ ગણાશે મિત્રો.
ત્યારબાદ અરજીની સ્થિતિ કેવી રીતે જોવી? એટલે કે મિત્રો, અરજી કર્યા બાદ આપણે તે અરજીની સ્થિતિ કયા છે તે ચેક કરવું હોય તો ikhedut પોર્ટલ પર પશુપાલકો વિવિધ યોજનાની ઓનલાઈન એપ્લિકેશન કરી શકે છે. ઓનલાઈન અરજી કર્યા બાદ સ્ટેટસ જાણવું હોય તો તેના માટે કચેરીએ રૂબરૂ જવાની જરૂર નથી. રાજ્યના લાભાર્થીઓ પોતાના મોબાઈલ દ્વારા એપ્લિકેશન સ્ટેટસ જાણી શકે છે. ત્યારબાદ અરજી કર્યા બાદ પ્રિન્ટ મેળવો, એટલે કે પશુપાલક દ્વારા કરેલી ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન એપ્લિકેશન કર્યા બાદ જાતે પ્રિન્ટ કાઢી શકે છે. પશુપાલકોએ કાઢીને નજીકના દૂધ ઉત્પાદક મંડળીના તથા સંબંધિત અધિકારીશ્રી પાસે સહી સિક્કા કરાવવાના રહેશે. નીચે આપેલા બટન પરથી એપ્લિકેશન પ્રિન્ટ મેળવી શકાશે. એટલે કે મિત્રો, તેમાં તમારે અરજી ઓનલાઈન એપ્લિકેશન છે તેમાં તમારે પ્રિન્ટનો ઓપ્શન આવે તેના પરથી પણ પ્રિન્ટ નીકળી શકે છે. તો મિત્રો, વારંવાર પૂછાતા પ્રશ્નો હોય છે આ યોજનાને લગતા, તો તેની વાત કરીએ તો પશુ ખાનદાન સહાય યોજના કયા વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે? તો ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા પશુ ખાનદાન યોજના ચલાવવામાં આવે છે. પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય હેઠળ પશુપાલકોને શું સહાય આપવામાં આવે છે? તો જવાબમાં જોઈએ તો પશુપાલકોને ગાભણ પશુઓના ખાણદાણ સહાય યોજના હેઠળ કુલ 250 કિલોગ્રામ પશુ ખાણદાણ આપવામાં આવે છે. આ ખાણદાણ પર 100% સહાય રાજ્ય સરકાર ચૂકવણી કરશે. ખાણદાણ સહાય કોને આપવામાં આવે છે? તો જવાબમાં જોઈએ તો ખાણદાણ સહાય યોજનાનો લાભ ગુજરાતના પશુપાલકોને આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો પશુ ખાણદાણ સહાય યોજનાનો લાભ મેળવવા માટે કેવી રીતે અરજી કરવાની રહેશે? તો જવાબમાં જોઈએ તો મિત્રો, રાજ્યના પશુપાલકોને આ યોજનાનો લાભ મેળવવા માટે ikhedut પરથી ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે.